હા, તો વાત એની કરવાની હતી આજે કે એ અહેમદ ત્યાં કને માટી કામ કરે અને પછી એક દી ઉરુસમાં ગયા બાપ દીકરો, સાત વર્ષનો સલીમ એના ભેગો. અને સલીમે એને કીધું કે અબુ મૂકે એને એ સાયકલ ગનણી હે, તો સાયકલ ગંડ્યો તો એન જો અબા છે કે સાયકલ હે ને એ હેવર આઉં તોકે નહીં ગની ॾेई સઘાં, કોકે મૂં વટि ને એતરા પૈસા નહીં. પણ એ ચે ના મૂંખે ગનણી જ आहे સાયકલ. તો ચે हिकिड़ो કમु કર, તું ॿ ॾींहुं ઊભો રહ તો આઉં ન્યારી ગના કે કતે સાયકલ ई મિલે थी, બરાબર, અને એન जा રૂપિયે જો પણ થોડોક બંદોબસ્ત કરી ॾियां, તું ॿ टे ॾींहुं ખમી રહો. તો છોરો જીદે ચડ્યો ઈ, પણ તોય कीअं પણ કરી અને એનખે સમજાય એટલે ઈ મڃી વિયો. અને પોઈ ॿ દિવસ થયા, બાપ જો જીવ તો જંહિંજો મટી કમु કયઈં તે એનખે પોઈ વિયા ને એનખે સેઠ खे ચયઈં કે સેઠ हिकिड़ो કમु કરિયો ને, આઉં રાત સવારથી સાંજ સુધી આ વટે મટી કમु કરાં થો ને, તો हिन में थी जेको जेतिरा પૈસા અચે ને हिन में थी થોડાક પૈસા મૂંખે ॾिजा जेको મુંહિંજે ખાધે લાइ ખપे અને બાકી અહીં પગાર आहे ને બધો સॼો કપી ગંજા મૂંખે, પણ મૂંખે એને રૂપિયા ॾिયો, મુંહિંજે પુત્ર खे ને મૂંખે સાયકલ ગનણી आहे. તॾહિં એને હન જો અરબાબ हिनखे चए में इन जो સેઠ એ ચે કે તું એને એને ખોટો છોરે खे ચડાઈ તો ભલા, પણ એ એતરો બધો તું ચડાય ને એનખે કહો કે એ બધી એને તોકે ન્યારે એન જો પોઈ ભુગતેલા તું તૈયાર રહો. બધી છોરે जी હા में હા એવર કરે તો ને, પણ એ છોરા વॾા થીને તો जी ॻाल्हि મڃીએ ને એ જરૂરી ન આહે. તો એ ચે કે ના ના અहिड़ો ન વે, કે મુંહિંજા છોકરા અहिड़ा ન વે ને. એ છોકરે જે हिकिड़े દમ મોહ જે અંદર જहिड़ी રીતે દુર્યોધન જે મોહ જે અંદર ધૃતરાષ્ટ્ર અંધ થઈ વઞે અને અहिड़ी રીતે ઈ જે છોકરે જે પ્રેમ में અંધ થઈ વિયો. અને પૈસા ગની ગેડે બે ॾીંहुं ઉતે વિયા અને હોॾાંથી हिनखे નવી સાયકલ ગંદના. થોડાક ॾીંहुં थिया અને છોકરો કે મુંહિંજે નવી બૂટું ગનણી आहे, બરાબર, हिन जी બૂટું ગંદને. થોડાક ॾીંहुં थिया त મૂંખે ચए કે पंहिंजे ગામ में ને બડે છોરા ई ચે કે યાર ॿ હજાર जी टे હજાર जी રૂપિયે जी જોડી કે પહેરે તા, મૂંખે ई જોડી હે ને ગનણી જાય કોઈ પણ હાલત में, બરાબર. અને થોડો થોડો हिन जो કમु હલેલા લॻિયો અને છોરે जी મળે રિક્વાયરમેન્ટ એ પૂરી કરેલા હતા. અને ઈअं કરતે કરતે અઢાર ઉણીહ વરસ થયા, વીસ વરસ થયા, બાવીહ ચોવીહ વરસ થયા અને પોઈ हिन जा નિકાહ કરાઈ દના, વિયાહ કરાઈ દના हिन जा, બાઈ हिन जे ઘરે અચી વઈ. અને પોઈ हिन जो છોકરે જો મગજ આખો ફરેલા લॻિયો. हिन जो બાપ ઈअं ચएन કે તું મૂંખે ઈ કમु કર, त ई કમु ન કરે, ધ્યાન ન ॾिए કમ में, સામો થઈ વઞે અને બહુ એનખે હર રોજ हिकिड़ी न हिकिड़ी તકલીફ દેલા લॻિયો. हिन में કુદરત ને કરવા અને પે खे અहिड़ો કેન્સર जी અસર થઈ વઈ, પેથી કમु थिए ન.
અન પોય ઇનકે ચે ન તે તો છોકરે કે કે મૂકે એડી હા એડી હાલત में અહીંયા પણ બીમાર થઈ વન તો ખબર તો પઈ વઞે ને. પણ એ છોરો હે ને એનજી સંભાળ ગનેલા પણ ન અચીંદો હો, બરાબર, અને સામો થીંદો હો. અને ત્યારે આજુબાજુ જા જેકો માણહુ હિનકે ચવંદા હુઆ એ ॻाल्हि हिनखे લॻई કે ॻाल्हि त સચી आहे, ज हिन जी ॻाल्हि આઉં મઞ્યો હો અને મુંહિંજે છોરે खे આઉં જો એતિરો બધો ચડાયો ન હો त અॼु ई છોરો આહિ મૂંખે સામ્હूं ન થયો, સમજ્યા? અને અॼु મૂંખે પૂછેલા પણ નથો અચે. એટલે હીઅં કરી અને પોइ हिन जो समय ઢુકड़ો અચી વિયો, બરાબર ચાર पंज ॾींहुं બાકી રહી વિયા. અને તॾહિં हिनखे फ़ोन કરીને ચए કે હાણે મુંહિંજો समय પૂરો થયેલ આયો आहे અને જો તું હિતે અચ ન તો ખાસો. પણ કુદરતને કરવા ई છોરો હેड़ी કોક રવાડે તે ચડી વિયો અને હેड़े કોક કમ તે ચડી વિયો કે હિન જો કી ગુનો ન હો ન, પણ હિન जी जेको जहिड़ी इम्प्रेशन वई, जंहिंजे साथे उठतो वेंदो हुओ, બરાબર, हिन जे हिसाब थी करी અને હિનકે દાગ લॻિયો, બરાબર, અને હિનકે પુલિસ ખણી વઈ. હુનજો કી ગુનો ન હો, કોઈ વસ્તુ में ન હો हिकिड़े દમ. હા, ઠીક હે, પે પુત્ર जी ન જામદી हुई, બાપ જો ચવંદો જે ચકો બાપ જેકો ॻाल्हि ચવંદો हुई ઇનકે મઞે में ન અચતી હુઈ, બરાબર, એ ॻाल्हि સચી आहे. પણ જન મેટર में ई जेको अरेस्ट करी विया पुलिस, हिन में ई બિલકુલ બેકસૂર હુઓ, બરાબર. પણ જેકો બાપ जी मां जी ई ॻाल्हियूं न सांभळे में અને हिन जो મઞ્યો ન હો, ત્યારે જ્યારે હિનકે ચાર पंज ॾींहुं थी વિયા અને પોइ જ્યારે हिन जे અબા खे છેલ્લો समय અચી વિયો અને પોइ हिनखे वञे जो टाइम थियो અને हिनखे પાકે ખાખ में જ્યારે મિલાए जो समय थियो, મિટી हिनखे દને जी થઈ, ત્યારે પુત્ર હોતેથી અચી ન શક્યો, બરાબર. એટલે હેड़ी રીત जी ઘણી ઘટનાઓ થઈએ હતી. એટલે આઉં હતેથી ચવાં થો ઓમાન મસ્કત जी ધરતીથી કે આંજા મા બાપ આહિનિ એનજા ગચ ઉપકાર આ મથે ઈયે કहिड़ी कारी મજૂરી કરીને એને પુત્ર खे हिकिड़ो બાપ હે ને અहिड़ा લાડ લોડવીએ તો કદાચ કરોડપતિ બાપ વે તય ભલે અને हिकिड़ो ગરીબ બાપ વે તય ભલે, પણ પિંડ પુત્ર जा અરમાન પૂરા કરેલા કરીને પિંડ जी જિંદગી હે ને સજી ખર્ચી વિઝે તો. પણ કુરો એ છોરા હિન જો બદલો હિનકે હિન જો ઋણ હિન જો ચૂકવીએ તા. આ કુરો લગે તો કોમેન્ટ બોક્સ में આમ જાઈ જવાબ જરૂર ॾिजा. હા, જતે પિતામહ ભીષ્મ હો, બરાબર, જે હિન જે બાપ जी ख़ुशी લાइ કરીને ચए કે બાપ તોખે હિન સત્યવતીથી વિયા કरणा વે તો આઉં આજીવન આઉં બ્રહ્મચર્ય પાળીંધો. હમ અને હી સત્તા જી ખુરશી આય ને હિન મથે આઉં નહીં વિયાં, પણ જતકો જત જકો હી સત્તા જી ખુરશી તે વેંધા ને હિન જી રક્ષા આઉં કરીંધો. હેડા પુત્ર ભીષ્મ જેડા. હા, પણ અજી જનરેશન કે આઉં નેરાતો ને તો એ જનરેશન જો જકો ગેપ, જનરેશન જો જકો બિહેવિયર, છોકરા ને છોકરીયું મિણી જો આઉં ચવાં તો, હા, કતરી છોકરીયું, કેતરા પર્સન્ટેજ છોકરીયું હેનજી માં જી કે પે જી ગાલ મڃે થિયું. હમ ગચ દાખલા હેડા હે સાહેબ, આઉં ના ગણીને નતો ગાલ કરાં, પણ આઉં ચવાં તો ને તો એ સમજી વેના મિળે કે કંજે લા કરીને ગાલ કરાં તો. હેનજે બાપ ને માં જી ઇજ્જત હે ને હેનકે લીલામ કરેલા પાંચ ટકાથી દોઢ ટકા છોકરીયું હે ને તૈયાર રહે થયું. હેનજે બાપ કે ભાઈ કે મિણી કે સજે ફેમિલી કે અંદર વિચારાઈ ॾીયनि थियूं છોકરીયું પિંડ. ऐं हिन जा दाख़िला आउं निहारियो आहियां पिंड, अने को पर्सनल में मूंखे व्हाट्सएप કરીને ચવંદો ને તો हिनखे आउं ना सीखे ॾेई ॾींदो, કોકે વગર સાબિતી આઉં ॻाल्हि નતો કરાં કરે પણ. એટલે આઉં હથ જોડીને જેટલા પણ છોકરા છોકરીયું મિણી આહિનિ હિનખે ચવાં થો કે મા બાપ हिकिड़े थी કરીને અहिड़ો વરસ સુધી આંકે કहिड़ी रीति આજી આંકે ઉછેરી હતા ને કहिड़ी रीति આંકે વॾા કરીએ था. હા, આંકે કપડા ખપે, આંકે જકો વસ્તુ ખપે, સ્કૂલ જે અંદર સ્કૂલ વાળા કિન પણ કલર જા ટી શર્ટ મંગીએ, પેન મંગીએ, બુક મંગીએ, થેલો મંગીએ, મિડે આંકે પેટે પાટા બંધીને પણ ગની ॾીએ था. હા, આંકે ધંધો કરેલા રૂપિયા ॾીए था. ऐं ગમે એતરો કી પણ ખોટો સચો કરીએ ચો તા તોય માને પે એ આંજો ઉપર ગનીને ભેણા આંકે બચાઈએ તા. હા, त हेतिरो બધો મા બાપ જો અહેસાન જ આ મથે વે અને ભેણ્યા આઈ જો છોરા જો અहिड़ा को કપાતર પાકે, હા, તો એ મા બાપ જી આંતરી અને હિન જે અંતર જો જકો કેતરો હિનખે આંતરી કદુઆ ॾીંદી હૂંદી, કદુઆ त न ॾिए પણ મતલબ में हिन जी त हिनखे फील तो थिए की न थिए? હા, પાણ કિને વખતે આજ हिकिड़ો કલાક કે અડધે કલાક લાइ પણ कीक ઉપકાર કયા હૂંતા ને, બરાબર, તય પાણ ઉનખે ચऊं था કે યાર પાણ હિન લાइ કરીને કતરો કર્યો પણ પાંજે લાइ કરીને કોરો કંહિં. તો આજ અઢાર અઢાર વર્ષ સુધી પિંડ લીલે में સુમે આંખે સુકે में સુભાર્યા. હા, આંજી મળે ખ્વાહિશूं પૂરી કરી, આંજા અરમાન મળે પૂરા કર્યા. હા, અને એ મા બાપ ઉછેરીને આંકે વॾા કર્યા, જેકો નવ નવ મહિના સુધી માં જો ભાર ઝલીએ અન પોઈ માં જ્યારે સચો ખોટો ચएनि ત્યારે માં કે કોછાયો ન, માં કે જવાબ ન ॾिયો અને મા બાપ કી આઈ ઇજ્જત ન કર્યો, બરાબર. તો હેड़ी અગર વસ્તાર પેદા થીએન તો હેન કરતા હેડા વસ્તાર ન અચેન અને હેન કરતા બજ માળું વેન એ ખાસો ચવા આઉં તો ચવાં થો. અને આઉં પહેલેથી જ મળે મા બાપ કે ચવાં થો કે આંજી औलाद સારી આય ને આંજી આઈ એન જે મોહ પાસ જે અંદર બંધી અને આજી મિલકત જો હિન જે નાતે કરી વિધા કે છોરા અસાંખે પોઈ માની ॾींदा, બરાબર, પણ હેड़ો કમ म કરી જા. હમ ગચ હિન जा દાખલા ઈએં કે મા પે છોરે કે મળે નાતે કરી દના ને પિંડ ઠન ઠન ગોપાલ થઈને વહી રહ્યા, પણ હી પિંડ બંગલે में રોંધા ને આંકે ઝૂંપડો આંકે નસીબ નહીં થઈએ, બરાબર? અને રોજ જી ગુલામી, રોજ કી મોહતાજગી. હા, આઉં મુંહિંજી સજો સચી ॻाल्हि કરાં તો, हिकिड़े અનુભવ जी ॻाल्हि કરાં તો, બરાબર? કે हिकिड़ा મુંહિંજા જેકો જિન खे ઓળખાં थो અहिड़ा સંબંધી હુઆ અને એ લોકો કથા વાર્તા મિड़े कराईंदा हुआ, બ્રાહ્મણ खे દાન માન મળે ॾींदा हुआ, બરાબર? અને પોઈ ई હેવર હેવર हिन खे પુછ્યો કે હાણે માં અહીં કથા ને મળે કો નતા કરાયો? અહીં પહેલાં તો મળે કથા કરાઈંદા હુઆ ને મિણી જે દાન ॾીंदा हुआ ને એતરે છોરે खे ખરાઈંદા હુઆ ને મળે અહીં ક્યાં છે ઉતે? તો કે હાણે त ને અસાં છોકરે જે હથ में વ્યવહાર અચી વિયો ને તો બરાબર, હાણે જેકો થોડો ઘણો ખર્ચો કरूं था ને તો છોરા લોસે था, બરાબર? કો કે મિણી પ્રોપર્ટી હે ને મળે આવક જા સાધન હુઆ ને છોરે તે નાત કર ॾिना, બરાબર? હાણે છોરા કુર ॾींदा આગે, બરાબર? એટલે પહેલી વસ્તુ એ કે જેકો અને સાચો પુત્ર કિન खे ચવાજે? પે જે પે जी પતિ में પુત્ર જો હક ન, એ કચ્છી में કહેવત आहे, બરાબર? એટલે આઉં આંકે સચો ચવાં થો, એ સ્પેશિયલ વીડિયો हिकिड़ो માણહू મૂંખે ફોન કરે ને હે કે મહારાજ, મુંહિંજો પુત્ર आहे ને આજ મુંહિંજી ॻाल्हि મڃે નથો, त એટલે એ જેકો ॻाल्हि આવી ને ત્યારે મૂંખે એ વીડિયો બનાવેલા આઉં મજબૂર થયો આહિયાં, બરાબર? અને સચી ॻાલ્हि આંકે મિણી खे ચવાં થો અને છોરે खे પણ ચવાં થો, બરાબર? કે આ મથે ઋણ आहे हिकिड़ो માં બાપ, માતૃભૂમિ અને ગાય માતા. હા, ही ઋણ आहे ને हिन खे ચૂકજામાં, બરાબર? અને મા બાપ તો જેકો કે ને હિન જો ઋણ તો હે ને આંજી ચામડી હે ને એ કઢીને હતેથી હિન જે ચરણો में વિઝી ॾींदा ને તો હિન જો ઋણ હે ને ચૂકી નહીં શકો. ગમે એટલા હોશિયાર બનતા હો કે ચવંદા હો કે મા મુંહિંજે મા બાપ खे ખબર નથી પए, મુંહિંજો મા બાપ કારિયારો કરે તા, મુંહિંજો મા બાપ ઝઘડો કરે તા, હી કરે તા, તે કરે તા, પણ આંકે ચૂપ થઈ આંજી આંખ નીચી કરીને હિન સામે વેજો आहे. અગર અહીં हिकिड़ो હરફ થઈને સામે અહીં ડોચકા ભરના, બરાબર, સામા થીંદા તો ઠાકર રાજી નહીં રહે. અત હેવર તો ખબર નહીં પે, પણ જ્યારે આંજા છોરા થીંદા ને તો એ આંકે હેડા જ સામા થીંદા, બરાબર? આંખ કોરો ખબર હે, જ્યારે છોરા નતા આવે ને તો મા બાપ એને જેટલા પથ્થર એટલા પીર કરે તા. હા, કેટ કેટલા ડૉક્ટર વટે વઞે તા, કત કતરી માનતાऊं ગને તા, કેત કેતરી જગ્યાએ હલીને વઞે તા, હા, તॾहिं ઇનકે છોરા થીએ તા. અને પોઈ છોરે કે ઈ હાલરડેથી કરી અને હલદા કરે તા, હમ અને હલદે કરીને ઇનકે દોડતા કરે તા અને ઇનકે સ્ટેબલ બનાઈએ તા. અને જ્યારે હું પિંડ જે પગ મથે ઊભા થઈ વઞે હતા ને ત્યારે મા બાપ સામે અખિયું કઢે તા, તો ધિક્કાર એડી ઓલાદ જે. એટલે જ ચયો તા કે જનની જણ તો કાં ભગત, કાં દાતા ને કાં સૂર, નહીં તો રેજે વાંચણી તું મત ગુમાવીશ નૂર. વીડિયો પણ ગચ લંબો થઈ ગયો હોય, પણ આ કે આઉં મુઝે ન્યારો આઉં બ્રાહ્મણ અઈયાં અને જ્યાં સુધી સચ્ચી ગાલ ન કરાં ને તે સુધી મૂંખે પંડકે પણ એડો ફીલ થઈએ કે આઉં મુંહિંજી જિંદગી में આઉં સચો કુછી ન સઘ્યો, બરાબર. તો આઉં એને મુંહિંજી જેકો ફરજ આહે ને, એ મુંહિંજી જેકો જવાબદારી આહે, હિન જો પરિવહન કરાં તો, એટલે કોઈ ખરાબ ન લગાઈજા, પણ હી જેકો સચ્ચાઈ આહે ને હિન જી જ ગાલ કરી આહે. ઠીક હે, જય માતાજી, જય હિન્દ. ઠીક હે, જય માતાજી. અને હી મુંહિંજી ગાલિયું જો આંખે સચ્ચી લગતી વે, મુંહિંજો વીડિયો જો આંખે ખાસો લગતો વે ને, મુંહિંજી ચેનલ કે સબસ્ક્રાઇબ કરજા, લાઈક કરજા અને હેડા વીડિયો આહે ને મિણી કે મિણી ગ્રુપ में आई વેચજા, એટલે મિણી કે ખબર પે ને હિનજી અખિયું ખુલી વઞે કે યાર ગાલ તો સચ્ચી હે. Thank you.